મારી કાળુ હીરાના નોમો રાખનારે આવો.
એક દાડો વેળા બની, સમો બન્યો, મેલડી પળ બની.
મારો ગરીબનો ગાળો આવો. આવો મારી કાળુ હીરાની મેલડી આવો.
મેલડી આવો, રોમ તમે લાવો, માતા બોલો ના.
બોલો મારી મુકેશભાઈ, મારી વાજે આવો.
તો તો વળી મેલડી બોલો ના.
એ પ્રભુ મારી સભા. ગોમે ગોમાના મારા દેવના મુકા મહેમાન. આ વેળાએ છે ભાઈ, દરેકનો મજા. ગોમે ગોમાના ભૂ પાવળી ગવયું મજા. આ વેળાએ છે ભાઈ, અત્યારે હું જીજે 24 હું સમારાની ભક્તો મેલડી ખમા છું. તે દરેકનું આયા જાનું બેઠે ઉઠ્યાનું પણ ભગવાન રાખશે, કોક મારી યોગણીના રોમ રાખશે. તે મારી નાતના રાવળ દેવું. આ વેળાએ છે ભાઈ, હું નાતનું દેરું ખમા છું ભાઈ.
બાપુ, બાપુ.
સંધુભાઈ, રાજુ ભુવા, એસઆર બારાના મહેમાનો. આ વેળાએ છે ભાઈ, દરેકનો મજા. મારી અઢારે નાત છત્રી વરણ ભગતની બત્રીસી માતા ખમા છું. આ ગાય કુમાર છે, મારા મેલડીના રોમ બહુ ખમા કહી રહ્યા છે તારે. તે તમારા ડેકલો મજા. આ રીધમે સામુને આ લાઈવ મારા મેલડીના ભગવાન ખમા કી છે તારે. સભાવાળું, સદા ભુવા, સભાના રબારી. આ વેળાએ હું ગરીબનું દેરું ખમાગું છું ભાઈ. પણ મારી વેળા હશે પણ હશે. ભાવના ટવકે તકે જ મોટા હાડા ખમા કહેવા આવી છું. સભાવાળું એક વખત બોલો ને 100 વખત પડે એનો દેરું કહેવાય. 100 વખત બોલો ને એક વખત ન પડે એ ભુવા જ બોલે છે. સભાવાળું, મારું જાણે કહેવું છે.
દેવી.
નમો તના, નમો તારા તેજના, મારી વાજે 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 મળ્યા મેળાવડે જસોદિયું ખમા કેનાર દેવી.
તે ગંઢીઓ મજા તમને હવે મોટિયાડાને વિહોમાં આલ્યો છે, ચિંતા કરશો નહીં. તે કોક વેળા છે તારે મારો દેવની વેળા પડશે, તારા આટલી વેળા છે જવાવાળું નકો પસા વખત બેહન દોઢ છૂટે તાર દેવની જાતર થતી. અત્યારે પાંચ છોકરા ભેરો થઈ દોઢ છૂટી જાય એટલે મારા દેવનો ભગવાનની અવસર પૂરો પડી જાય. શું શું તે મજા મજા ને મજા. આ વેળા છે ભાઈ, દરેકનો મારા મેલડીના રોમ ખમા કરી રહ્યા છો તારે. આ વેળા છે ભાઈ, હું મુનાના ગરીબ રાવણ દેવનું દેરું છું. હું કાળુ હીરાની બત્રીસી માતા છું. હું રાધનપુર કોયડી હું વહા બેસનનું દેરું છું. અત્યારે ચલોતરના મહેમાનો મજા એ સભાનો મારી કાળુ ભગતની મેલડીનો મોઢવો 21 તારીખ છે વૈશાખ 20 તારીખની શોભાયાત્રા છે ને 21 તારીખ મારી મેલડીની જાતર છે. તે દરેકનો મારા અવતારી મેલડીના ભાવ ભર્યું આમંત્રણ છે, દરેકના આબુ. શું છું તે નાતનો ભાડે રાજી છું. હા, કોઈની કોફી મારીને ધૂણાય નહીં. કોક જેવું ધૂણો છે શું કરે એ નહીં જોવાનું, તમારે જેવું ધૂણું શું કરવું એ તમારે જોવાનું રાજુ. તે વેળાએ દરેકનો મજા મારી ગાયના કદાચ હાથ જોડેલા અને ખોળો કાઢેલો ભગવાન આગળ ભીખ નો માગું તો મારું નામ નાતની માતા નો કહેવાય. શું શું કોઈ જબરી નહીં પણ મારો શિવ જબરો છે. આ ગાયનો ખોળો કાઢેલો હોય અને મારી નાતવતી ભગવાનના પગ ન પકડો તો મારું નામ કોઈ વહા.
એ મેલડી રમે, મારી મેલડી રમે, લીલોડા મોઢવે મેલડી રમે. ભલી રે રમે મારી, ભલી રે રમે, ભલી રે રમે મેલડી, ભલી રે રમે કાળુ હીરાની મેલડી રમવા આયા. એ મેલડી મેલડી આવો, મારી વાજે લીલોડા મોડવાની એ શોભાન શણગારે આવો.
આજ તો ચૈતરનો દાડો છે ને ઢોલ વાગે છે. સદા વોટરપ્રૂફ મંડપ ભજીને દિયોદરમાં રમેલું નહીં કદી ભરવા સોમાં સભાવાળો તો દેવની વેળા હોય. તે આનંદ એક એવું જોવે ને પૈસા બી આડે આડે ચો જાવું, એક હાથે એવો મોણો હોય તો વળે આપણું અહીંયા હચવાય જાય અંધુભાઈ. અને એ મારી નાતનું ઘર છે કે એમાં ન ઘટે સ્વભાવવાળો હું આની આમ મેલડી છું.
સભાવાળો મંડળ વાળો
મડી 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 મડી
ગમે ગોમના મારી નાતના રાવણ દેવો સભાનાર વારીઓ ઠાકોરો વેળાએ સુભાએ ભક્તો ગરીબની માતા શું
તારી આગેવાની ખૂબ તારા કીધેલા મારા અમે જ્યારથી અપનાયા હતા કાચ કેરા કટકામાં કોહિનૂર બનાયા. એ બોલતા કર્યાને આ જગ હો ગણતું રહી ગયું, તમે નથી કર્યું બધું આપ થઈ ગયું.
તે મજા ઉદયસિંહ પાછળ મજા મહેશભાઈ મજા ખૂબ ખમા વેળાઈશું ભાઈ. દરેક નો મારા મેલડીના રોમ ખમા કીશું. એ મોટા હડાના ઝહલ્યો હવાર દાડો કીશો. હા, હવા રૂપિયો વાપર્યો છે મારી તેલ ફૂલની વેળા થાય. સરપંચ મજા. અન ભગવાનના ચોપડે 1.25 લાખના લેખે હિસાબ ન કરાવું તો મારું નામ ઉગતા ભણનું દેરું નહીં. એ દરેકનો મજા મજા ને મજા ના વાપરેલું મારો ભગવાન આવું કિશો આર્યું વાયુ છો. હા, તમારો છોકરો રણસી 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 આ પેઢીએ કોઈ દાડો થાકલો નહીં આવે. આવું મારી જોગણીના ભગવાન બોલો છું. હું કાળુ હીરાની બત્રીસી માતા મેલડી પૂછો તે દરેકનો મજા ભૂત ધૂણો મજા કરો.
માં માં